નમસ્કાર મિત્રો, ખેડૂત સપોર્ટ ચેનલ પર તમારું સ્વાગત. મિત્રો, ડુંગળીની બજારમાં ધીમો સુધારો ચાલુ છે. નાસિકમાં બે દિવસમાં રૂપિયા સોથી એકસો પચાસની તેજી આવી હોવાથી સૌરાષ્ટ્રમાં પણ ડુંગળીના ભાવમાં થોડો વધારો થયો હતો. એવરેજ ભાવ હવે રૂપિયા પાંચસોની સપાટી પર પહોંચી ગયા છે. સફેદની આવકો હવે ન બરાબર થઈ રહી છે અને gondalમાં શનિવારે તો આવક જ નહોતી. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં વેચવાલી કેવી આવે છે અને સ્ટોકના માલ બજારમાં કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજારો ધીમી ગતિએ ઉપરની સપાટી પર વધી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીની સોળસો થેલીની આવક સામે ભાવ રૂપિયા સોથી ચારસો નેવું હતા. સફેદના છસો કટ્ટાના વેપાર સામે ભાવ રૂપિયા બસો સાઠથી ત્રણસો એકોતેર હતા. gondalમાં લાલ ડુંગળીની છ હજાર કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા એકસો એકત્રીસથી પાંચસો ને એકવીસ સુધીના બોલાયા હતા. સફેદની આવક નહોતી. રાજકોટમાં ડુંગળીની પિસ્તાલીસો કટ્ટાના વેપાર સામે ભાવ રૂપિયા એકસો એંસીથી ચારસો ને પંચાણું સુધીના બોલાયા હતા. લાસણગાંવ મંડીમાં ભાવ બે દિવસમાં ક્વિન્ટલે રૂપિયા પચાસથી એકસો પચાસનો વધારો થયો હતો. ઉનાળુ ડુંગળીમાં રૂપિયા એક હજારથી છવ્વીસો છ્યાસી હતા, જ્યારે મોડલ ભાવ રૂપિયા પચીસો પ્રતિ ક્વિન્ટલના બોલાયા હતા. ગોલટી કાંદામાં રૂપિયા એક હજારથી બાવીસોના ભાવ હતા, જ્યારે મોડલ ભાવ રૂપિયા સત્તરસોના બોલાયા હતા. તો હાલ નાસિકમાં તેજીના પગલે સૌરાષ્ટ્રની ડુંગળીમાં ભાવ ભાવમાં મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે અને સારી ડુંગળીના ભાવ પાંચસો ઉપરની સપાટી બતાવી રહ્યા છે. આ ઉપરાંત સરકારની નિકાસ નીતિ કેવી રહેશે તેના પર ડુંગળીના ભાવ આધાર રાખશે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેતી વિશેની માહિતી અને તાજા બજાર ભાવ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.